ડોક્ટર, વકીલ, સરકારી કર્મચારીઓ સહિતના પંદરસો લોકોના ગ્રુપે રાજકોટને હરિયાળું બનાવવાનું અભિયાન શરૂ કર્યું છે. આ શરૂઆત બે હજાર એકથી કરવામાં આવી અને અત્યાર સુધીમાં પચીસ હજારથી પણ વધુ નાના મોટા વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું છે.
અ, મારું નામ નવનીત પી અગ્રાવત છે. હું ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં ટેક્સ આસિસ્ટન્ટ છું અને ગ્રુપ ચલાવું છું One Tree Kitchen Garden and Plantation. તો વિચાર એટલા માટે આવ્યો કે તમે જોવો ને તો સિકલ સેલના પેશન્ટ ઘણા છે આદિવાસી ઇલાકામાં અને ઘણી જગ્યા ઉપર છે, તો એ લોકોને ઓક્સિજનની ખાસ માત્રાની જરૂર હોય છે. તો અમે એના માટે જ્યારે વાંચ્યું અને જોયું કે ભાઈ, આને ઓક્સિજનની ખૂબ જરૂર છે, ત્યારથી અમે પ્લાન્ટેશનની શરૂઆત કરી અને ખૂબ જ બેનિફિટ મળ્યો. અત્યારે પણ મારી સોસાયટીની અંદર અસંખ્ય વૃક્ષો વાવ્યા, જેમાં ફળાઉ વૃક્ષો અને અસંખ્ય પક્ષીઓ આવે છે. સાડા ત્રણસો તો પોપટ સવારે અ, અમેરિકન મકાઈ ખાવા માટે આવે છે. સભ્ય પંદરસોની આસપાસનું ગ્રુપ બનેલું છે. ડોક્ટર, વકીલ અ, અને જોબ કરતા લોકો બધા છે. પોકેટ મનીથી ચાલે છે, કોઈ પાસેથી પૈસા અ, લેવામાં આવતા નથી. અગર કોઈ પ્રેમથી અ, આપે તો અમે લઈએ છીએ જનરલી. બાકી જન્મદિવસ ઉપર પણ અમે વાવીએ છીએ, તો એ લોકો પરચેજ કરીને વૃક્ષો આપે અને જગ્યા અમારી હોય છે, જે શિવ મંદિર છે કે એવી ખાસ જગ્યામાં અમે વૃક્ષો વાવતા હોય છે.
આ તમામ લોકો મહિને થતી બચતમાંથી વૃક્ષનું વાવેતર કરે છે. કોઈપણ વ્યક્તિને રાજકોટમાં કોઈપણ જગ્યાએ જો વૃક્ષ વાવવું હોય તો એક પણ રૂપિયો લીધા વગર વૃક્ષ વાવવામાં આવે છે.
અને અશોકના વૃક્ષો વાવ્યા, જે રેર પ્લાન્ટ છે. પછી રૂખડો, એ ટાઈપના અમે વૃક્ષો વાવ્યા જે પાંચ પાંચ વર્ષ અ, અ, જીવિત રહે છે, પાંચ પાંચ હજાર વર્ષ. તો એ ટાઈપના અમે વૃક્ષો વાવ્યા છે. જનરલી ટોટલ વીસ થી પચીસ હજાર અંદાજિત અમે વૃક્ષો વાવી ચૂક્યા છે. rajkot સિટીમાં જનરલી જ્યાં જગ્યા પણ મળે અથવા કોઈ ગૌશાળા નવી બની હોય કે સ્કૂલ બની હોય ત્યાં અમે સર્વે કરાવીએ, એ લોકોની પરમિશન લઈ અને અમે વૃક્ષો વાવીએ છીએ. પીપરડીમાં હમણાં જ્યાં ગૌશાળા બની તો અમે સો વૃક્ષો વાવી અને હમણાં જ આવ્યા જે જામકંડોરણા તાલુકાનું, અને વાહન લઈને જઈએ, સાંજે અમે પાછા આવતા રહીએ. એક નિયમ છે કે અમે પાણીની બોટલ પણ સાથે લઈ જઈએ, એટલે કોઈ પણ જાતનું ક્યાંયથી અમે કોઈ પણ જાતનો એક પૈસો લેતા નથી. અમે નિઃશુલ્ક અમે વૃક્ષો આપીએ છીએ જનરલી. અને ટ્રી ગાર્ડ થોડોક કોસ્ટલી હોય છે, તો અમને ફિફ્ટી પર્સન્ટ અમને એ લોકો ચાર્જ આપે અને ફિફ્ટી પર્સન્ટ અમે નાખીએ અને અમે ફ્રી ઓફ કોસ્ટ ત્યાં આગળ વાવી દઈએ. અત્યાર સુધીમાં બેન સાડા પાંચસો લોકોને કિચન ગાર્ડન કરી આપ્યા અને સ્ટેન્ડ સહિતના બધા જે નંબર અમે આપી અને એના સ્ટે જેમ કે નીચે કોઈ ભેજની સમસ્યા ન રહે તો એ ટાઈપના સ્ટેન્ડ ડિઝાઇન કરેલા છે અને બેરલ ડિઝાઇન કરેલા છે, વેલાવાળા અને ભાજીના સ્ટેન્ડ અમે ડિઝાઇન કરેલા છે. તો એ અમે આખું સેટઅપ કરી અને બિયારણ સહિતનું નોલેજ આપીએ. શિયાળુ, ઉનાળો, ચોમાસું ત્રણ શેડ્યુલમાં એ ઘરની વિઝિટ કરીએ, એને શીખવાડીએ કે આમાં પાલક, તાંજરીઓ અને કોથમીર તમે આ શિયાળુ સિઝનમાં લઈ શકો, ચોમાસું સિઝનમાં તમામ વેલાવાળા અને ભીંડી, ગુવાર એ ટાઈપનું લઈ શકો. તો એ રીતના અમે નોલેજ બધાના ઘરે ફેમિલીને આપી દઈએ છીએ.